Navsari Vijalpur નગરપાલિકા વિસ્તારમાં વિજલપુર ખાતે આવેલી નવયુવક નગર સોસાયટીમાં ઉભરાતા ગટરના પાણીથી ત્રસ્ત રહીશોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી સમસ્યાથી છુટકારો અપાવવા માટે રજૂઆત કરી હતી. Navsari વિજલપુર નગરપાલિકામાં સમાવિષ્ટ વિજલપુર ખાતે આવેલી નવયુવક નગર સોસાયટીમાં છેલ્લા છ મહિનાથી ગટરનું ગંદુ પાણી ઉભરાઈ રહ્યું છે, ત્યારે હાલમાં વરસાદની સિઝન શરૂ થઈ હોવાથી રોગચાળો ફેલાવાની શક્યતા વધુ રહેલી છે. આ વાતની ગંભીરતાને લઈ આજે નવયુવક નગર સોસાયટીના રહીશોએ Navsari જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપી મૌખિક અને લેખિત રજૂઆત કરી હતી. તેમણે પોતાની રજૂઆતમાં જણાવ્યું હતું કે આ બાબતે વારંવાર Navsari નગરપાલિકા તંત્રને રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈપણ જાતની કામગીરી પાલિકા તંત્ર દ્વારા કરવામાં આવી નથી, જેને લીધે રાહદારીઓ અને વાહન ચાલકોએ અકસ્માતનો ભોગ બનવાનો વારો આવી રહ્યો છે અને હાલની પરિસ્થિતિ જોતા રોગચાળો ફાટી નીકળે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે કેટલાક ઘરમાં પેટમાં દુખાવો તેમજ ઝાડા ઉલટીના બનાવ પણ બન્યા છે અને સોસાયટી પાસેથી પસાર થઈ રહેલા પુલની બાજુમાં સર્વિસ રોડ પણ બનાવવામાં આવ્યો નથી. અહીંની માટી કાળી અને ચીકણી છે, તેમજ ગટર લાઇન, પાણીની લાઇન અને ગેસ લાઇન પણ ખોદાઈ જવા પામી છે. ત્યારે હાલમાં પડેલા પહેલા જ વરસાદમાં અહીં કાદવ કીચડ થવાથી લોકો વાહનો લઈ લપસી પડતા ગંભીર ઈજા થવાના બનાવો પણ બને છે, તેમજ આસપાસના રહીશોના ઘરોમાં ગંદુ પાણી પણ ભરાય છે, જેથી અહીંના રહીશો મહામારીનો ભોગ બને તેવી શક્યતાઓ હોવાને કારણે સોસાયટીના લોકો દ્વારા કરાયેલી રજૂઆત બાદ Navsari જિલ્લા કલેક્ટરે આવેદનપત્ર લઈ યોગ્ય પગલાં લેવા માટે ખાતરી આપી હતી.
સી, અમે નવયુગ નગર એક, વિજલપુર, આહિરવાસની સામે ઉદ્યોગનગરના બધા અહીંયા રહેવાસીઓ છે અને છેલ્લા છ મહિનાથી, એટલે જાન્યુઆરીથી અમે બધા આ લોકોને કહી રહ્યા છે, આપણા નગરપાલિકામાં ઘણા ઓફિસર્સને અમે બધા મળ્યા છે, પણ ત્યાંથી અમને કોઈ સાચો જવાબ મળતો નથી. અમારે અહીંયા જે ગટર જે લાઈન બંધ થઈ ગઈ છે, એકચ્યુઅલી ત્યાં આપણે બ્રિજ અત્યારે પસાર થઈ રહ્યો છે, એટલે બધું ઘણા બધા ખાડા ખોદેલા હતા બ્રિજ માટેનું માટે રસ્તો માટે, ત્યાં કોલમ્સને બધું ખોદાયું, એટલે એકદમ જ ખરાબ હાલત એ જગ્યાની થઈ ગઈ. અને સાથે સાથે જે આપણું ગટર હતી એ ગટર બંધ થઈ ગઈ, બ્લોક થઈ ગઈ, તૂટી ગઈ, જેને લીધે કોઈ પણ રહેવાસીઓના ઘરમાંથી એ લોકોની ગટર લાઇનમાંથી બહાર પાણી જતું નથી અને એ લોકોના ઘરની આગળ એ ગટર લાઈનો ઉભરાઈ અને આજુબાજુ ગંદુ પાણી ખૂબ જ બધું પસરી ગયું છે. દરેક વિસ્તારમાં, આખા વિસ્તારની અંદર આ પાણી ગંદુ, એટલી ગંદી બધી દુર્ગંધ સાથે આ લોકો બધા રહી રહ્યા છે. નથી એ લોકોએ પોતાના દરવાજા ખોલી શકતા, નથી ત્યાંથી પસાર થઈ શકતા. બધા ત્યાંથી છેલ્લા છ મહિનાથી આ તકલીફ છે અને જ્યારે વરસાદ આવશે ત્યારે આ ગંદુ પાણી એ લોકોના ઘરમાં આવશે તો એ લોકોની જીવન જીવવા માટેનું બહુ જ પ્રોબ્લેમ્સ થઈ રહ્યા છે. એ લોકો ન તો કોઈને ખાલી ત્યાં મળવા જાય છે. આ ભરતભાઈ છે, એ ભરતભાઈ છેલ્લા છ મહિનાથી અને આ પંદર દિવસથી તો રોજ દરેક અધિકારીઓને મળે છે, પણ ત્યાંથી હા બે દિવસનું કામ છે ને બે દિવસમાં પતી જશે, આ આઠ દિવસની અમે કોન્ટ્રાક્ટ આપી દીધો છે અને આ ભાઈ કોન્ટ્રાક્ટર છે એમની સાથે મળાવી દીધા, એમણે કીધું કે આ સાત દિવસમાં અમારું આ કામ પતી જશે. એમ કરતાં કરતાં આજે ચોમાસું આવી ગયું અને આજે જે આજે વરસાદ જે પડ્યો, કાલે જે વરસાદ પડ્યો એને લીધે ત્યાં એટલું બધું ચીકણું થઈ ગયું છે કે બધા પડી રહ્યા છે. ત્યાં વ્હીકલો જે બધા હતા એ વ્હીકલો ચલાવનારા બધા પડી રહ્યા છે. તો આમાં જલ્દી નિર્ણય આવે, ગંદા પાણીનો તો પહેલાં નિર્ણય પહેલાં જરૂર આવે કે જેથી બધાના ઘરમાં જે પાણી ભરાઈ રહ્યું છે ને આજુબાજુ એ લોકોને એ ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે, એટલે એ ગંદુ પાણી આ લોકોને બહુ જ બધું નુકસાન કરતા છે. આપણે બધાએ સમજવું જોઈએ, આ ગંભીર પ્રશ્ન છે.
Bureau report, N T C News, Navsari.